પાંડેસરામાં 10 વર્ષની બાળિકાને રેપ વિથ મર્ડર કેસમાં 13 દિવસની ટૂંકા ગાળામાં જ પાંડેસરા પોલીસે 232 પાનાની ચાર્જશીટ મંગળવારે કોર્ટમાં ફાઇલ કરી હતી.
જે ગુજરાત પોલીસમાં પ્રથમ કિસ્સો કહી શકાય. વધુમાં 232 પાનાની ચાર્જશીટમાં પોલીસે 69 સાક્ષીઓ, એફએસએલના પુરાવાઓ, સીસીટીવી કેમેરા તેમજ બનાવવાળી જગ્યાનો નકશો સહિતના પુરાવા મૂક્યા છે. ખાસ કરીને આરોપી દિનેશ દશરથ બેસાણે જાતે બનાવવાળી જગ્યા બતાવી છે અને આરોપીના કપડા પણ બાળકીના લોહીના ડાઘા મળ્યા અને બાળકીએ આરોપીનો પ્રતિકાર કર્યો ત્યારે બાળકીએ નખ માર્યા અને હાથમાં બચકું ભર્યું તેના નિશાનો મળ્યા. ઉપરાંત જે રિક્ષામાં આરોપી બાળકીને લઈ ગયો હતો તે રિક્ષા ચાલક અને નાસ્તાની દુકાન પરથી વડાપાવ પાર્સલ કરાવ્યું તે દુકાનદાર પણ આરોપીને ઓળખી બતાવ્યો હતો અને આરોપીએ રેપ કરવાના ઈરાદે બાળકીનું અપહરણ કર્યું હોવાની વાત પોલીસ સમક્ષ કરી હતી. પાંડેસરાના ભેદવાડ પ્રેમનગરમાં 7મી ડિસેમ્બરે બપોરે 10 વર્ષની બાળકી ગુમ થયા બાદ મોડી રાત્રે હત્યા કરેલી લાશ મળી હતી. પડોશમાં રહેતા 27 વર્ષીય હવસખોર દિનેશ દશરથ બેસાણે બાળકીને નાસ્તો આપવાની લાલચે અપહરણ કર્યું હતું. વડાપાવ પાર્સલ કરાવી રિક્ષામાં હવસખોર દિનેશ બાળકીને લઈ જવાથી ઉધનાના લક્ષ્મી ઇન્ડસ્ટ્રીમાં ગયો હતો, જ્યાં જાડી જાખરામાં બાળકીને લઈ ગયો હતો અને રેપ કરવાની કોશિશ કરી હતી. બાળકીએ પ્રતિકાર કર્યો, જેથી હવસખોરે પથ્થર બાળકીના માથામાં મારીને તેની હત્યા કરી હતી. મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.